મિત્રો અમે આવેલા છીએ મેદાનની અંદર, જે મેદાનની અંદર બનેલી છે એક સિમેન્ટ પીચ. જો આ પીચની અંદર અમે કરવાના છીએ challenge. અમે ત્રણ જણા છીએ, કેમેરામેન, હું અને આ ભાઈ, બરાબર. આ પીચની અંદર જે જાજો ટાઈમ સ્પેન્ડ કરશે, એટલે કે જે છેલ્લે સુધી રહે ને એને મળશે ઇનામમાં એક હજાર રૂપિયા, અને જે પહેલા નીકળી જાય ને એને એક મરચું ખાવાનું રહે, બરાબર. અને હવે જોઈશે આવી જેની અંદર કોણ સ્પેન્ડ કરે છે જાજો ટાઈમ, બરાબર. જોઈ લ્યો પીચ, જોઈ લીધી
અને મિત્રો આપણે આ પીચમાં નથી પાણીની સુવિધા, નથી કઈ નાસ્તાની સુવિધા, નથી ટોયલેટની સુવિધા. આ પીચ સિમેન્ટ પીચ નથી, નીચે ઉતરો ને પહેલા એ ગેમની બહાર એને સજા મળશે ગમે એ કોઈ
પેલા એ ગેમની બહાર, અને એને સજા મળશે મરચું તો ખાવાનું જ છે એક, બરાબર. હવે અત્યારે હાર્ડ આ challenge શું બનાવે છે ખબર છે? અત્યારની ઠંડી મિત્રો, પવન તો તમે કેમેરામાં સંભળતા જો, ભેગું માઇક નથી ને.
મિત્રો.
હે આ ભાઈ પાસે સ્વેટર છે, આ કેમેરામેને સ્વેટર પહેર્યું છે, એનું ફેસ હમણાં રિવીલ થાય, બરાબર. અને અત્યારે હાર્ડ આ challenge બનાવે છે અત્યારની ઠંડી, અત્યારે પવન આવે ફૂલ ઠંડો પવન આવે, એ આ challenge હાર્ડ બનાવે છે.
મિત્રો આપણે જો ઠંડી ન લગાડવી હોય તો આપણે કસરત ચાલુ કરી દઈએ, એટલે ગરમી ચડે. જો એક્સરસાઇઝ ચાલુ કરી દઈએ.
કસરત એક્સરસાઇઝ કરવી જોઈએ, બરાબર. એવું કંઈક કંઈક કરીશું. પીચ એવડી મોટી છે, જોઈ લ્યો. ફટાફટ આ વિડીયોની શરૂઆત કરી. વિડીયોમાં અમારું જે થાય એ આપણે સજા મળશે, ગમે મળશે તમને આ વિડીયો બહુ મજા આવવાની છે. વિડીયોની શરૂઆતથી લઈને એન્ડ સુધી જોજો અને મજા આવે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યારો ફટાફટ challenge ચાલુ કરી.
તો મિત્રો આપણો challenge ચાલુ થઈ ગયો છે અને આપણે હજાર રૂપિયા જીતવાના જ છે. આપણે એના બેન હરવી દેવાના, બીજું કંઈ છે નહીં. આપણા પીસથી હેઠે ઉતરવાનું થતું જ નથી, એને જે કરવું એ કરે. નાસ્તો નથી કરો, પાણી નથી પીવું, ટોયલેટ નથી જવું, આપણે હજાર રૂપિયા જીતવો જ છે.
મિત્રો challenge થઈ ગયો છે ચાલુ અને આપણા પીચની અંદર આવી ગયા છે અને મરચું ખાવાનું તો થતું જ નથી, બરાબર. આ બેને એને આપણે હરાવવાના જ છે. એક હજાર રૂપિયા આપણે જીતીને જવાનું છે, ત્યાં સુધી પીચની બહાર નીકળવાનું નથી. એ બે તો સ્વેટર પહેર્યા, પણ મારી પાસે સ્વેટર નથી, એટલે હું તો હલવાનો છું, છતાં પણ એને ટ્રાય કરવાની જ છે, બરાબર. બન્યા રહેજો વિડીયોમાં, લાઈક કરી દેજો.
તો મિત્રો હું તો સ્વેટર પહેરી આવ્યો છું, ટોપાઈ પહેરી આવ્યો છું. હવે એક્સરસાઇઝ ચાલુ કરીશી આપણે. હવે આ ટાઈટ આપણે લાગશે નહીં, આ બેને આપણે હરાવવાના જ છે. મરચું ખાવાનું થતું જ નથી. ચાલો કરો સ્ટાર્ટ.
તો મિત્રો challenge ચાલુ કર્યો ને કમસે કમ અડધી કલાક થઈ ગઈ છે. આ મિત્રો જો બે અહીંયા બેઠા છે, જો બેઠા ને જોજો, આ જરા કઈ કાકરો ઈડો ને બહારનો, એટલે challenge બહાર થાય મરચું ખાવાનું વારો આવી છે.
નહીં અડે.
મિત્રો અમે છે ને challenge શૂટ કરવા માટેનો ટાઈમ છે ને સાંજનો રાખ્યો, કારણ કે વિન્ટર હાલે છે ને એટલે ઠંડી બહુ હોય, જોઈ લ્યો. એટલે આ challenge હે ને નથી અમે પાણી રાખ્યું નથી કાંઈ નાસ્તો કાંઈ ખાવાનું રાખ્યું, બરોબર.
અટાણ ઠંડી છે.
એટલે આ છે ને એ સાંજનો સમય રાખીને એટલે challenge ઠંડી એને હાર્ડ બનાવે, એટલે ઠંડીના કારણે એમાં છે ને કોણ ઘાયે ઘા બહાર નીકળે છે ને એ જ જોવાનું રહે, બરાબર. જોઈ લ્યો અમે ત્રણ જણા છીએ. આ મેદાન છે જુઓ, અને પવન છે ને માઇક અમે નથી ભેગું, બરાબર. માઇક અમારી પાસે નથી, એટલે પવનનો અવાજ તો તમને આવતો જ છે માઇક દ્વારા કે કેટલો પવન છે અહીંયા, ઠંડો ઠંડો પવન ફૂલ છે,
મિત્રો હવે આપણે હાલો ગરમી ચડાવી, ઠંડી ફૂલ છે, સ્વેટર પહેરવાનું થતું નથી, એક્સરસાઇઝ ચાલુ કરવી જોઈએ મિત્ર.
એવું છે.
હા, હવે આપણે એક્સરસાઇઝ ચાલુ કરવી.
હાલો એક્સરસાઇઝ કરીએ.
અને જુઓ મિત્રો દિવસ હવે આથમવાનો છે, તમે જોઈ શકો છો, હમણાં સાંજ પડી જાય. તો મિત્રો જો હવે મને એને કામમાં વરગાડી દીધો છે, એ કે એને મને ઘર થાય ઠંડી લાગે ને તો હું એક્સરસાઇઝ ચાલુ કરું, તો હું તો અહીંયા હવે ઊભો રહી ગયો છું, જોઈ લ્યો.
સિક્સ પેક એપ
આમ બતાવી છે આખું બતાવી દઉં
હમણાં આખું આ જોઈ લ્યો તમે આખું.
જો.
આ કી જાતની એક્સરસાઇઝ કરે હે મિત્રો, જોવ તો આની એક્સરસાઇઝ તમને મજા આવતી હોય ને, એક્સરસાઇઝ લાગતી હોય કે તમને ડિસ્કો લાગતો હોય તો એને વીડિયો લાઈક કરી દેજો. આ વાત ઉપર
મિત્રો ટાઈટ લાગે એટલે આવી એક્સરસાઇઝ કરવી પડે.
આ વાત ઉપર વિડીયોને એને પોઝ કરીને લાઈક કરી દો. જુઓ તો મિત્રો ફૂલ ઠંડી છે અને કમસે કમ ચેલેન્જની અંદર થઈ ગઈ છે દોઢ કલાક અને હે ને ત્રણમાં થઈ કે નીકળવાનું નામ લેતા નથી, ખબર? હવે આમાં કોણ જીતે આમાં હજાર રૂપિયા અને કોણ જીતે કોણ ખાય એમાં મરચું, એનું કાંઈ નક્કી થતું નથી.
ફૂલ ઠંડી છે, માંદા પડી જાય એવી ઠંડી છે.
જો મિત્રો દી આથમી ગયો છે, સૂર્ય ક્યાંય દેખાતો નથી અને મિત્રો પવન એટલો ઠંડો છે ને, ફૂલ ઠંડી પડે છે ખરેખર. એને કેમ અમને કેવું નહીં ખબર નથી પડતી, છતાં પણ હજી એને survive કરવાની અમે ટ્રાય કરી જ છીએ, બરાબર?
મિત્રો મિત્રો
છેલ્લે શું થાય છે ને તમને બતાવીશું. બાકી જે પહેલા નીકળ્યો ને એ તો ગયો જ છે એમ સમજી લેજો, બરાબર? છેલ્લે નીકળે છે ને એ જ જીતવાનો છે મિત્રો. વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મિત્રો જો હવે હે ને શાંતિથી અમે બોલી છીએ નિરાંતે, એનું કારણ છે કે ઉના ઉપર અમે હે ને એક નાઇન છાપી કરવાના છે, કારણ કે એ મિત્ર વાહ ને હાવ કાંઠે જઈને ઊભો છે અને હવે અહીં ફૂલ ઠંડી છે ને અહીં રહેવાય એમ છે નહીં મિત્રો, નકર ખોટા માંદા પડીશું. એટલે ચેલેન્જને એને ધક્કો મારી આપણે બહાર નાખી દે, બરાબર? એટલે ચેલેન્જની બહાર જાય, મરચું ખાય પણ બીજા નંબર માટે કાંઈ છે નહીં, બરાબર? બીજા નંબર હું નીકળી કે આ નીકળી જાય, આને હજાર મળશે કે મને હજાર મળશે, બીજા નંબરને કાંઈ સજા નથી. તો ફટાફટ ને આ બધું જોઈને નહીં મોરે એને ધક્કો મારી દે. ગયો ગયો.
એ હાલો મિત્ર, આ બહાર નીકળી ગયો છે, નીચે વહી ગયો.
જો મિત્રો, જો મિત્રો,
આ સ્પીચ છે અને આને બહાર વહી ગયો.
હા ભાઈ નો હાલે, ઈ કડા હે, કડા હે એમ છે.
એ હાલ છે, બધું હાલ છે મિત્રો. જોયું ને તમે, જોયું ને એ challenge હારી ગયો, એ મરચું ખાય, બરાબર?
challenge હું જીતો હું એમ નો હાલે, એમ ભાઈ નો હાલે, હું કઈ નથી ખાવાનો.
હવે બીજા નંબરમાં હું બહાર નીકળી ગયા, બરાબર? મને કઈ સજા મળવાની નથી. આ ભાઈ કેમેરામેન છે ને હજાર રૂપિયા જીતી જાય
પેલો નંબર હું.
ઈ તમારે કડા હે ભાઈ,
અને અંબે પાંચસો, પાંચસો મને દેજો, બરાબર ને? પાંચસો પાંચસો ને પાંચસો રૂપિયા મને દેજે.
મિત્રો હજાર રૂપિયા હું જીતી ગયો છું કેમેરામેન.
હા, પ્લાનિંગ અમારી બેની સક્સેસ છે.
એટલે પાંચ
ઈ કડા હે ભાઈ. તમે હે ને ઈ નહીં હાલે,
વિડીયો લાઈક કરી દેજો મિત્રો, બરાબર છે?
એમ નો હાલે ભાઈ. બહુ બહુ કડા કર્યા, એમ નો હાલે.
કા મરચું ખાવાનું છે, મરચું ખાવું જોઈએ ના એમ નહીં હાલે.
challenge જીતે હું જીતો હું challenge, એમ નો હાલે.
એ આને કહેજે મરચું ખાય, હે
એ મરચું કાંઈક ન હોય, મને હજાર રૂપિયા દેવો જોઈએ, બીજું કાંઈ નહીં.
આને કહેજે મરચું ખાય.
મને હજાર રૂપિયા દેવો જોઈએ, બીજું કાંઈ નહીં.
હજાર રૂપિયા તો લઈ જાય, બરાબર? એનો કઈ ફાઇલ બરાબર છે નહીં. આપણે બે ભેગી પ્લાનિંગ કરીને પાંચસો મને દેજે. હાલ તારે મરચું ખાવાનું હો. હવે
હા રેડી.
હાલો મિત્રો, વિડીયો મજા આવી તો વિડીયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં.